स्वागत नहीं करोगे आप हमारा?
મને ભૂખ લાગી છે, ખાવાનું દો, ખાવાનું દો, નકર મારે જાતે ખાવું પડશે. આમાં કઈ નથી, આમાંય કઈ નથી, આમાંય કઈ નથી, આમાંય કઈ નથી. મને ખાવાનું દો,
હાલે તો મારો છોકરો એકલો હીને બીક બહુ લાગે છે. એક દી અહીંયા કઈ ભાળી ગયો એવું ધોળા જેવું, એટલે બીક લાગે.
છોકરાને હું પણ બીક લગાડો.
હટ હાલ કઈ. આ બધું જમાઈને આડું નવડું બધું નાખી દીધું. આ બધું છોકરા જેમ નાખ્યો
મને ખાવાનું દો, મને ભૂખ લાગી છે,
તે પેલા ને બધું એને બધું નાખી દીધું. આ મગલા તે પેલા બધું નાખી દીધું એને.
પૂછો પણ શું થયું હે?
થયું હોય
મને ભૂખ લાગી છે, મને ખાવાનું દો,
ખાવાનું માગે છે. આમ તો આ તે પેલા ને એવું ચમ નાખ્યું?
મને ભૂખ લાગી છે.
રો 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 રો. હા હા
છોકરા આમ જો ડોળા જોતું ગગલાના.
હા, મને હા બા બાપા વળગું.
એટલે વળગું કઈ કા નામ લા આ ડોળા તો કઈ ખાઈને આવ્યો હે.
ના ના, હાલો અત્યારે બીવા ના આવે, હાલો. મને બીક લાગે છે. હું તો તમારા બાપા થી આમ આગળ આવો, આગળ આવો.
ના છોકરા બીક લાગે હે, રેવા દે.
આનું કઈક કરવું પડે બાપા.
ખાઈને આવ્યો હે રહ્યો આવો.
આ બીક લાગે બા, હવે કઈક કરો.
બીક લાગે એટલે ડોળા તો ફાળે.
મને મને ના.
હું ના કરે દઉં, હું ના દઉં. ડોળા તો ફાળે, મોઢું જોવાનું નથી ગમતું. હાથી આયલો હોન્ડન બાય નીકળ. હેલ
હાલ હાલ.
હાલો આમ છોકરાને કઈક થયું હે અત્યારે બધું વાસણ ને બધું પાડ દીધું.
ક્યારે? એવું
હાવ
એવું વળગું બળગું નથી ને?
વળગેલું લાગે, ડોળા આમ ફળે છે અને ખાવું ખાવું જ કરે.
એવું રો ઓલા રેવડીમાં ભુવન નંબર આપું, એમને ફોન કરો, ત્યાં લઈ જાઓ.
તમારો ઓલામાં કરો ને તમને ઓળખ.
હા તો રો.
હલો ભુવા.
હલો,
હા કહો, આ એકને અમારે વળગું છે એક છોકરાને, તો તમે આવો ને.
શું વળી ગયું પણ?
હવે ગમે એ ખબર નથી, કઈક વળગું છે, બધું ખાવું ખાવું જ કરે છે નરો, અને વાયસણ બધું ઘા કરી દીધું છે બધું ઘરે.
બરાબર. હા તે હા હા, તો હવે આપણી રેવડીમાંની દેવડી આવો.
હા તે આવી, હાલો.
શું કીધું?
હે, શું કીધું?
શું કીધું?
હા, અહીંયા જવાનું કીધું ભુવાએ.
પણ છોકરો તો નહીં એકલાથી ના આવે.
છોકરાને લઈ જવો પડશે, છોકરાને અહીંયા લઈ જ જવો પડે ને.
ભૂડો તમે એનું શરીર જોયું છે એટલું આવડું છે.
આવશે. હા, આવો સાડીઓ છે, હલતો નથી.
એ તો અહીંયા લઈ જવો પડશે અહીંયા ભુવા કને.
એકલા થશે.
હાલો બધા લઈ જવી.
ના કે હે લઈ જવાનું એટલે લઈ જવો પડે.
દોરડા બાંધી દેવી.
હાલો હું આવું તમતાર.
હાલો હાલો,
હાલો
દોરડા બોરડા ના બાંધવાના.
દોરડા બાંધી દેવી.
આ
હાલો હાલો.
હાલો,
મારા બાપા બીવે પાપ.
કશું બીવાન ના હોય અહીંયા ભુવા, આપણે ભુવા કન લઈ
પેલા બીક લાગે, આવો સાડીઓ ઉપર પડ્યો હોય તો.
હા, બીવા હું બીવાનું.
જવાનો છે ને. હાલો.
હેલો, ના ના, આજે નહીં મેળ આવે. કા આજે મારા ગામના એક છોકરાને વળગાળ વળગ્યું છે, તે વળગાળ કાઢવાનું છે. હા, પછી ટાઈમ રહે તો આવું છું.
હા, જો આવી રીતે કરે.
હા, વળગેલું જ છે હો આને.
મને બીક લાગે. ત્યાં ભુવા આગળ લઈ જવા.
હા, ભુવા આગળ લઈ જવો પડશે, આને તો મોટું છે કઈક વળગેલું.
હાલો તો પકડાય છોકરા, હાલો.
પકડ, હાલ પકડો, ભાગશો નહીં, પકડો.
મને બીક લાગે છે.
હાલ હાલ. એટલે બાપા દોયડું લેતો એટલે
એટલે પકડ, લે લે લે, એટલે પકડ, એટલે પકડ,
બાપા ટાંગો
મારે ખાવું છે, મારે ખાવું છે, મારે ખાવું છે, મારે ખાવું છે,
પકડ લે.
એટલે
બસ કટ કરી લે. મારે ખાવું છે, મને ભૂખ લાગી છે.
એટલે પણ હાલ વગેરે હરખું પકડી બે હારો.
બેહારો.
બસ શાંત થઈ જાઓ. બસ
ખાવું ખાવું કરે છે. મને બીક લાગે.
ગુજાને કોણ છો તું?
તારી બા બોલો,
એવું કરે છે જો, મને બીક લાગે.
આને ભુવા કઈ વળગું છે હો હારું.
હા, મને કે તારી બા બોલું છું. કોણ બોલો તો?
તારી બા બોલો. મને ખાવાનું છે.
હજુ કઉ છું, કોણ બોલો છો તું?
તારી બા બોલો છું, મને ખાવાનું છે.
આનું કઈ કરવું પડશે મારે હવે હો.
કઈ કરો ને ભુવા.
બસ શાંત હોય.
હમણાં આમ ડોળા ફાળીને બેહેલો હો ને,
હવે નહીં ફાડે, હવે એને કપાળે સાંડલો થઈ ગયો છે.
આખા ઘરના વાસણ નાખી દીધા ખાવું ખાવું કરી.
મને ખાવાનું તો
શું જોવી છે તારે ખાવાનું?
ખાવાનું વડાપાવ, સમોસા, ભજીયા એવું બધું ખાવાનું તો.
આ કોણ એવું કોણ લાવે એવું આ ખાવાનું?
મને ગમે નથી લાગ્યો, મને ખાવાનું તો.
કાજુ કઢિયા ચણિયાની દાળ ખાવી છે?
ના ના,
તો સમોસા અત્યારે ક્યાંથી લાવવા? અંધારું થઈ ગયું.
ના હોય એવું જ ભુવા માગે છે ખાવાનું, સાચે લાવી દેવું આને.
મને નથી ખબર, મને ખાવાનું તો.
બટાકાનું શાક ખાવું છે?
ના, મને સમોસા, ભજીયા એવું તો, વડાપાવ તો.
ઘરે કઢીને ખીચડી મસ્ત બનાવ્યું તું, તારા ખાતો નથી.
કઈથી ના આવ્યો છો તું? શાંત થા, શાંત.
ના ખાવ, મને ખાવાનું તો.
ખાવાનું માગે.
શું જોવી છે ખાવાનું તારે?
સમોસા, ભજીયા, ખમણ.
ગુલાબ જામુન ખાવા છે?
ના
પેંડા,
ના, એવું કશું નહીં.
શું ખાવું છે?
સમોસા ને એવું જ તે?
ના,
આવું જ માગે.
ત્યાંથી આવી છો?
ભાડાથી આવ્યો છું.
ભાડેથી આવી છો? સમોસા બી આપી એટલે નીકળી જાય ને?
હા હા, મને ખાવાનું તો.
જતી રહીશ તારા જગ્યાએ પાછી. હા, ફરી ખાવાનું નામ નહીં લે ને.
નહીં, ખાવાનું તો.
આપી દો અને સમોસા વાળી થાળી ભરીને
ખાવાનું તો,
લાવો.
ખાવાનું આપો એને.
ખાવાનું તો.
લો,
મજા આવી ગઈ,
લાવો ઓલી શીશી એક.
મજા આવી.
હા, ખાઈ રહ્યું હવે.
હા.
ઓમ કરી માલુ માલુ ચોલુ માલુ. લો, હવે આના ભૂત નીકળી ગયો. તમારો છોકરો સાજો થઈ ગયો હવે.
હવે કઈ નહીં થાય ને?
ના, હવે કઈ નહીં થાય. અને આ ભૂત મૂકવા જવું પડશે તમારે.
ઓલાને
જ્યાંથી ના આવ્યો એ જગ્યાએ.
છોકરા લઈ લે, લાવ.
કઈ વાંધો નહીં.
લઈ લે, ભરી ના.